બનાસકાંઠામાં દારૂબંધીના કડક અમલ વચ્ચે લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે પાલનપુરના માલડ ગામ નજીકથી ભીલમી ટમેર દારૂની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે. એક આલિશાન ડસ્ટર ગાડીમાં છુપાવીને લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી પોલીસે બુટલેગરોના મનસૂબા પર પાણી ફેરવી દીધું છે.
ધાનેરા પંથકમાં જ્યારે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ સામરવાડા ગામ પાસે વાહન ચેકિંગની કડક અમલવારી કરી રહી હતી, ત્યારે બે મોટરસાયકલ સવારોની શંકાસ્પદ હિલચાલ પર પોલીસની નજર પડી હતી. પોલીસે તુરંત જ બંને ચાલકોને રોકીને ગાડીના કાગળોની માંગણી કરી, પરંતુ આ ઇસમો પાસે કોઈ સંતોષકારક જવાબ કે દસ્તાવેજ નહોતા. પોલીસની કડક પૂછપરછ સામે આખરે બંને શખ્સોનો ભાંડો ફૂટી ગયો અને પ્રાથમિક તપાસમાં જ સામે આવ્યું કે આ મોટરસાયકલ ચોરીના છે. પકડાયેલા ઈસમોની ઓળખ પંજાબના રહેવાસી અમરદીપ સિંઘ અને સુખચૈન સિંઘ તરીકે થઈ છે, જેમની તલાશી લેતા તેમની પાસેથી શંકાસ્પદ હાલતમાં ચાર કિંમતી મોબાઈલ પણ મળી આવ્યા હતા. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે આ બંને ઈસમો પાસેથી કુલ રૂપિયા 1,11,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પંજાબથી છેક બનાસકાંઠા સુધી આ ઈસમો ચોરીના વાહનો લઈને કેમ આવ્યા હતા અને આની પાછળ કોઈ મોટી ગેંગ સક્રિય છે કે કેમ, તે દિશામાં હવે તપાસનો ધમધમાટ તેજ થયો છે. હાલમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે બંને આરોપીઓની અટકાયત કરી આગળની કાયદેસરની કાર્યવાહી માટે ધાનેરા પોલીસને સોંપી દીધા છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની આ સતર્કતાને કારણે વાહન ચોરીના મોટા રેકેટનો પર્દાફાશ થવાની શક્યતા છે. પકડાયેલા આરોપીઓ પંજાબના હોવાથી પોલીસ હવે એ તપાસી રહી છે કે આ માલ ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને આ નેટવર્ક કેટલું લાંબુ છે.